સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે ચણાની દાળ અને બ્રોકલીનું શાક. તો ચાલો બનાવીએ. અહીંયા આગળ મેં એક મોટું ટામેટું લીધું છે, થોડી બ્રોકલી લીધી છે અને અહીંયા આગળ મેં લીલા ધાણા લીધા છે અને 4-5 લીલું લસણની કળી લીધી છે. અહીંયા આગળ મેં કળી લીમડો લીધો છે, એક ચણાની દાળ લીધી છે. ચણાની દાળને મેં 1 કલાક પહેલાં પલાળી રાખી હતી અને પછી તેને બાફીને રાખી છે. તો હવે ચલો બનાવીએ આપણે બ્રોકલી અને ચણાની દાળનું શાક, એકદમ ટેસ્ટી. તો હવે તમે જોઈ શકો છો કે આપણું તેલ ગરમ થઈ ગયું છે અને હવે તેમાં આપણે નાખી દઈશું જીરું. સારી રીતે તતરી જાય ત્યાર પછી આપણે નાખીશું વાટેલું આદું અને મરચાંની 1 ચમચી અને તેના પછી આપણે નાખીશું કઢી લીમડો. આ બધું વસ્તુ આપણે એકદમ ધીમી આંચ પર કરવાનું છે અને તેના પછી આપણે નાખી દઈશું લીલું લસણ. અને તેના પછી આપણે નાખી દઈશું ટામેટું, જે આપણે એક મોટું લીધું હતું તે પણ નાખી દેવાનું છે. ત્યાર પછી આપણે ચપટી હિંગ નાખી દેવાની છે. ત્યાર પછી આપણે બ્રોકલી નાખી દેવાની છે. અને હવે આપણે તેને 5 મિનિટ કૂક થવા દઈશું ઢાંકીને.
અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. અને તેના પછી આપણે મરીનો પાવડર નાખી દઈશું અને તેના પછી લીંબુનો રસ નાખી દઈશું. હજુ પણ આપણે આને 5 મિનિટ સુધી કૂક થવા દેવાનું છે. અને હવે ઉપરથી આપણે નાખી દઈશું અડધી ચમચી જેટલી ખાંડ. બહુ નથી નાખવાની, અડધી ચમચી જ નાખવાની છે. અને હવે આપણે જે ચણાની દાળ બાફી હતી તે નાખી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. અને ઉપરથી છેલ્લા ધાણા નાખી દઈશું. અને હજુ પણ આને 5 મિનિટ સુધી કૂક થવા દેવાનું છે. હજુ પણ આને 5 મિનિટ સુધી ઢાંકીને કૂક થવા દઈશું. અને હવેથી ઉપર આપણે નાખી દઈશું અડધી ચમચી જેટલું ધાણા જીરું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈશું. અને હવે આપણે આને બરાબર મિક્સ કરી દેવાનું છે.
હવે આપણું બ્રોકલી અને ચણાની દાળનું શાક થઈ ગયું છે તૈયાર. તમે એને બનાવીને રોટલીની જોડે ગરમ ગરમ ખાવો. જો તમને આ મારી રેસીપી ગમી છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.